ગર્ભગૃહના દર્શન કરાવું તમને. તો ખોડિયારમાંના ગર્ભગૃહમાં તમને દર્શન કરાવું. મસ્ત માતાજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવેલી છે. તો હાય મિત્રો, મારા નવા લોકમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે અમે જઈએ છીએ ખોડિયારમાંના દર્શન કરવા બળધોઈ ડુંગરે. તો તમે બધા મારા લોકમાં બન્યા રહેજો, તો તમને માતાજીના દર્શન કરાવું. તો હાલો બધા મળીને માતાજીના દર્શન કરવી. તો હવે અમે આવી ગયા છીએ ખોડિયાર માતાજીના મંદિરે. તો તમને અંદરનો વ્યૂ બતાવું, તો મારા લોકમાં તમે બન્યા રહેજો. તો અમે આવી ગયા છીએ ખોડિયાર માના મંદિરે, જ્યાં મેદાનનું બધું વાતાવરણ તમને બતાવું. મસ્ત બગીચો છે. આ સાઈડ બીલીનું વૃક્ષ છે, એને હેઠે ભોળાનાથ બેઠા છે. સરસ મજાના ઝાડવા વાવેલા છે આ સાઈડ. તો તમને મંદિરની ઉપરનો લોક, મંદિર અહીં ડુંગરની ઉપર છે, હમણાં ઉપર જઈને તમને બધું બતાવું. મારા બા હાલ્યા જાય છે. અહીંયા પારિજાતનું ઝાડ છે, ભોળાનાથને બહુ ગમે. અહીંથી ઉપર જવાનો રસ્તો છે. તમને રસ્તાનો બધો વ્યૂ બતાવું. બહુ મસ્ત વાતાવરણ છે, જંગલ જેવું. હવે અમે થોડાક અધર આવ્યા તો આ મંદિરનું હેઠેનું પ્રાંગણ બતાવું તમને. મસ્ત છે ઝાડવાની એવું. અને આ દાદરેથી ઉપર જવાનો રસ્તો છે. ઉપર જઈને તમને માતાજીના દર્શન કરાવું. તો બધા લોકમાં બે બન્યા રહેજો, એટલે બધા મળીને દર્શન કરવી ખોડિયાર માના. ડુંગરના અધવચ્ચેથી મસ્ત હાઈવે રોડ દેખાય છે, ડુંગરા પવનચક્કી અને મસ્ત વ્યૂ આ ડુંગરનો તે લીલો સમ છે. અમે ડુંગર ચડીને થાકી ગયા હતા, પોરો ખાધો, પાછા હાલવા મળી. હવે અમે ડુંગર ચડી ગયા અને આ છે માતાજીનું મંદિર. હમણાં તમને ગર્ભગૃહના દર્શન કરાવું. ખોડિયાર માનું મંદિર છે. ખાખરાનું ઝાડ છે મોટું. આ ડુંગરની નીચેનો નજારો. હજી આ મંદિર તો છે, પણ મંદિરની ઉપર પણ ડુંગર છે. અને હાવ ડુંગર ઉપર ચડીને તમને નજારો થોડોક બતાવું. આ મસ્ત સ્ટાઇલ ને એવું નાખીને મસ્ત વાતાવરણ બનાવી નાખ્યું છે. અને આ છે માતાજીનો જૂનો થડો, જે ઓરિજિનલ છે. અને અંદર મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરેલી છે ને એ નવું મંદિર છે, પણ આ ઓરિજિનલ છે.
ભગવાન તો કે ફૂલની ફૂલની પાંખડી ચડાવતા.
હા, એનો થોડો ઘણો ઇતિહાસ કાંઈક એવો છે કે જૂના જમાનામાં માણસો ગાડા લઈને જતા ને, તો અહીંયા નીચે ડુંગરની હેઠેથી આ નીચે ઓલો કોઠો દેખાય ને ઉતારો હતો, ત્યાંથી કાંઈક સુંદડી ઉડીને અહીંયા લાગી ગઈ. પછી માતાજી અહીંયા બેઠા. હવે અંદરના દર્શન કરાવું ગર્ભગૃહના.
ગર્ભગૃહના દર્શન કરાવું તમને. તો ખોડિયારમાંના ગર્ભગૃહમાં તમને દર્શન કરાવું. મસ્ત માતાજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવેલી છે. ઉપર મસ્ત લાઇટિંગનું ઘુમ્મટ મૂકેલું છે. માતાજીની એસી ફિટ કરેલું છે. સાઈડમાં ખોડિયારમાંની પ્રતિમા પણ છે અને આ સાઈડ બ્રહ્માણી માતા પણ છે. જય ખોડિયારમાં. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ દેવ સર્વકાર્યેષુ સર્વદા. તમને આ ડુંગરની હા ઉપરનો નજારો બતાવો થોડોક. જ્યાંથી પાછળ અહીંથી પાછળથી જવાનો રસ્તો છે. ડુંગર પર મસ્ત ઝાડવું છે. હવે આવી ગયો છું ડુંગરની હાવ ઉપર. તો ડુંગરની હાવ ઉપરથી કાંઈક આવો નજારો છે. બહુ મોટો વિશાળ ડુંગર છે. મસ્ત છે ને ઝાડવું. હવે અમે દર્શન કરીને એવા હેઠે હેઠે જઈને ચા પાણી પીશું. અહીંયા ગિરનારી બાપુ રહેશે, જુનાગઢવાળા. અહીં પતરાનો મોટો જબર શેડ છે, જ્યાં અહીંયા ગમે આયોજન હોય ને ત્યાં અહીંયા સંપૂર્ણપણે સરખાઈ થઈ રહે. ગમે એ ઋતુ હોય ને નડે નહીં એ રીતનું. કોઈએ વૃક્ષોનું નુકસાન કરવું નહીં. જય ભોળા મહાદેવ. સોલાર ફિટ કરેલી છે. અંદર પણ માતાજીનું સ્થાપન છે, બતાવું તમને. ગણપતિ દાદા બિરાજમાન છે, સ્થાપન છે ખાલી અહીં અંદર. તો આ છે આપણે દુઃખભંજન મહાદેવનો ગેટ. હનુમાન દાદાની મોટી પ્રતિમા છે, બનાવેલી મૂર્તિ.
તો હવે મંદિરની અંદર પ્રવેશ કરતા મહાદેવ આવી ગયા, તો આપણે મહાદેવના દર્શન કરી લેવી અને ત્યાર પછી આપણે ગુફાની અંદર જઈને ખોડીયાર માતાજીના દર્શન તમને કરાવું. તો ખોડીયાર માતાજીના દર્શન અને અંબાજી માતાજીના દર્શન કરીને આપણે હવે હનુમાનજી મહારાજના દર્શન કરી લેવી. તો હનુમાનજી મહારાજની મોટી વિશાળ મૂર્તિ છે અને આ મૂર્તિ થોડી થોડી મોટી થતી જાય છે. અને આ મંદિરનો પાછળનો નજારો છે. અને આ બાજુ તમને બતાડું અંબે માનું મંદિર, જ્યાં અંબે માતા બિરાજમાન છે. અને અહીં મોટી જબર ગૌશાળા પણ છે. તમને એનો આખો વ્યૂ બતાવું. જો બધી શીકોડીયું છે, ગાયો બાંધેલી છે. અને આ સાઈડ છે રામાયણના બધી મૂર્તિઓ ગોઠવેલી છે. રામાયણમાં કયું કયું કેર પાત્ર આવ્યું હતું ને એની વિશે. તાડકા વચ્ચે છે રામ લક્ષ્મણ છે, ભગવાન પરશુરામ છે, કપિલ મુનિ છે, પ્રહલાદજી છે.
એમ બધાય ભગવાનની મૂર્તિઓ અહીં લગાડવામાં આવી છે. વામન અવતાર છે, વિષ્ણુ ભગવાન છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પણ છે. વિષ્ણુ ભગવાનના નાભી કમળમાંથી બ્રહ્માજી પ્રગટ થયા છે એ છે. ગરુડ અવતાર છે અને શંકર ભગવાનની ફેમિલીનો આખો મૂર્તિ છે. તો બધે અહીંયા આ રીતે મૂર્તિ ગોઠવવામાં આવી છે. મસ્ત એકદમ મજાનું મંદિર છે. અને થોડોક તમને સાવ મંદિરનો પાછળનો નજારો બતાવું. આ મંદિરનો પાછળનું બેકગ્રાઉન્ડ છે. મોટા મોટા લીલગરા અને આ સાઈડ છે મોટી મોટી નાળિયેરી.